બામણ ગામમાં આવેલી એક કંપનીમાં આજે અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે બીટો મિન મેન્યુફેક્ચરિંગ કરતી ટેકનો બીટ નામની કંપનીમાં શોર્ટ સર્કિટના કારણે આગ ફાટી નીકળી હતી જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નોંધાય નથી પ્રાપ્ત માહિતી મુજબ પોર નજીક આવેલા બામણ ગામમાં આવેલી ટેકનોબિટ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં બી ટુ મીન મેન્યુફેક્ચરિંગ નું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન અચાનક શોર્ટ સર્કિટ થવાથી કંપનીમાં આગ ભભૂકી ઉઠી હતી આગની જાણ થતા જ વડોદરા અને કરજણ ફાયર સ્ટેશન ને તાત્કાલિક કોલ કરવામાં આવ્યો હતો ફાયર બ્રિગેડની ટીમો ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક આગ પર કાબુ મેળવ્યો હતો સમયસર કાર્યવાહી થવાથી મોટો અકસ્માત ટળી ગયો હતો ઘટનામાં કોઈ કર્મચારીને ઈજા કે જાનહાની થઈ નથી હા છેલ્લા બે હજાર ચૌદથી અમારું ચાલે છે ટેકનોબિટ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ નામની કંપની છે અમારું અને મેન્યુફેક્ચરિંગ મેન્યુફેક્ચરિંગનું કામ છે અમારું રોડ જે રોડ ઇન્ફ્રામાં વપરાય છે બિટોમેન અમે લોકો બનીએ છીએ શોર્ટ સર્કિટ થયું છે જે સ્ટોરેજ ચાલુ હતું ને એના શોર્ટ સર્કિટ થઈ એના ઉપરથી અમારે ત્યાં લગભગ લેબર છે આઠેક લેબર છે અને બીજા અમારા સ્ટાફ ઓપરેટરને બધું થઈ ગયું છે બારતેર જણા ફાયર બધું જ છે ફાયર સેફ્ટી માટે અમારું ટોટલ બધા એસ્ટીક્યુટર બધા લગાયેલા છે ફાયર સેફ્ટી માટેના અને ટોટલ ફાયર સેફ્ટી હતી પણ આગ થોડી મોટી એટલે મારે બહારથી બોલાવ થોડી સામાન્ય હતી આગ કંઈ આગળ એટલી બધી હેવી આગ બી નથી પણ તો બી સેફ્ટી માટે અમે લોકો બહારથી ફાયર બ્રિગેડ બોલાવી ના એવું કશું નથી ઘસાયેલું નથી તમને લાગે એવું આપણે એવું કંઈક ફાયર બ્રિગેડ જે અમારા ફાયર સેફ્ટીના સાધનો છે બધા પૂરતા છે આપણને ફાયરના કંટ્રોલ રૂમ બોર્ડ જ આપણે જીઆઈડીસી ફાઉન્ડેશનની અંદર એકને પાંતસ આપણને કોલ કોલ મળેલો હતો એ કોલ કોલ આપણે ટેકનો બીટ કરીને ઇન્ડસ્ટ્રી છે જે બામણ ગામમાં આવેલી છે તેની અંદર આપણને કોલ મળતા આપણે જીઆઈડીસીની ફાઉન્ડેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી ગઈ હતી અને ત્યાં લઈને આપણે આગને સંપૂર્ણ કાબૂ કરેલ છે હા કંપનીમાં અત્યારે રબર રબર અને પ્લસ ડામરનો પ્લાન્ટ છે તો રબરને ગરમ કરીને એક વસ્તુ બનાવે છે લોકો આજે આ બામણ ગામમાં એક ઇન્ડસ્ટ્રી છે એમાં ફાયર કોલ પ્રાપ્ત થયેલું એકસો એક દ્વારા તેમાં વડોદરાની ટીમ અને કરજન ફાયર બ્રિગાર્ડની ટીમ ઘટના સ્થળ પર પહોંચેલી છે અમારી ટીમ પહોંચી અને વડોદરાની ટીમે મળીને આગને કંટ્રોલમાં કરી દેવામાં આવ્યું છે મેજર કોલ ન હતો માઇનર કોલથી સ્પાર્કથી ફાયર થયેલી અને જે વેસ્ટ મટીરિયલ હતું એમાં આગ લાગેલી હતી ફેક્ટરીમાં બિટુમિનનું કશું એ પ્રોડક્ટથી કમ્બાઈન કરીને બીજું એક મટિરિયલ જનરેટ કરતા હતા બિટુમિન સ્ટોરેજ કરેલું હતું બિટુમિનની ઉપર જે પંપ મૂકવામાં આવેલું એમાં માલ ફંક્શનિંગના ઇસ્યુના કારણથી સ્પાર્કથી ફાયર થયેલી એમની પાસે એક્સ્ટિંગ્યુશર વગેરે હતું બાકી આ કંપની ફેક્ટરી એક્ટ પ્રમાણે એમને ફેક્ટરી લાઇસન્સ લેવાનું થાય છે ઠીક છે તો એ કન્સર્ન એ ડિપાર્ટમેન્ટ દ્વારા કન્સર્ન કરવામાં હા એમને મેં માર્ગદર્શન આપ્યું છે જે જે મારા દ્રષ્ટિએ મને લાગ્યું કે આ રિક્વાયરમેન્ટ છે મેં એમને માર્ગદર્શન કરવામાં આવેલું છે મારા દ્વારા